આમ આદમી પાર્ટી દ્વારા આજે જામનગરમાં આયોજિત જનસભામાં વિસાવદરના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા પર એક કોંગ્રેસ કાર્યકર દ્વારા જૂતાનો ઘા પાડવામાં આવતા ભારે હોબાળો મચી ગયો હતો. આ ઘટના બાદ સભામાં હાજર આમ આદમી પાર્ટીના ઉશ્કેરાયેલા કાર્યકરોએ જૂતું ફેંકનાર કોંગી કાર્યકરને પકડીને માર માર્યો હતો, જેના કારણે પરિસ્થિતિ વધુ ગંભીર બની હતી. મળતી માહિતી મુજબ, જૂતું ફેંકનાર વ્યક્તિની ઓળખ કોંગ્રેસ કાર્યકર છત્રપાલસિંહ જાડેજા તરીકે થઈ છે. ગોપાલ ઇટાલિયા પર હુમલો થતાં જ આપના કાર્યકરો છત્રપાલસિંહ પર તૂટી પડ્યા હતા અને માર મારવાનું શરૂ કર્યું હતું. આ દરમિયાન પોલીસને સ્થિતિ કાબૂમાં લેતા લગભગ પંદરથી વીસ મિનિટનો સમય લાગ્યો હતો. પોલીસે માંડ માંડ છત્રપાલસિંહને કાર્યકરોના ટોળામાંથી છોડાવીને જીપમાં બેસાડીને સારવાર અર્થે જીજી હોસ્પિટલ ખસેડ્યા હતા. કોંગ્રેસ કાર્યકર છત્રપાલસિંહ જાડેજાએ જૂતું ફેંકવા પાછળનું કારણ જણાવતા કહ્યું કે તેમણે આ કૃત્ય પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર ફેંકાયેલા જૂતાનો બદલો લેવા માટે કર્યો છે.